વાઇબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસમાં ભારત અને યુકે વચ્ચેના સંબંધો વધારે મજબૂત બને તે અંગેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ત્યારે બ્રિટિશ હાઈ કમિશનની ટીમનું વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડન દ્વારા સ્વાગત કરવામાં આવ્યું વાઇબ્રન્ટ ગુજરાત 2024 માં ભારત અને યુકે વચ્ચેના સંબંધો આગામી દિવસોમાં વધુ મજબૂત બનાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે જેમાં બ્રિટિશ હાઈ કમિશનની એક ટીમ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ અંતર્ગત ભારતમાં નવા રોકાણો તથા નવા કરારોની ઊંડાણપૂર્વક ચર્ચા કરી આ પ્રસંગે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનની ટીમ બ્રિટિશ હાઈ કમિશનર અને તેમની ટીમ સાથે રહી ભવિષ્યમાં ભારત અને યુકે વચ્ચે થનાર ગાઢ સંબંધો બાબતે પણ ચર્ચા કરવામાં આવી જેમાં વાયબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસ બિઝનેસ ઇનોવેશન આઈડિયા વિવિધ ઉદ્યોગોના વિનિમય કાર્યક્રમ માટે શ્રેષ્ઠ સંબંધ બંધાશે વાયબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસ અંતર્ગત આ કાર્યક્રમ અમદાવાદની આઈટીસી નર્મદા હોટલમાં યોજાયો કાર્યક્રમમાં લોર્ડ તરીકે અહેમદ ઓફ વિબલ્ડન લંડન સ્ટેફિન હેકલિંગ બ્રિટિશ ડેપ્યુટી હાઈ કમિશનર ટુ ગુજરાત એન્ડ રાજસ્થાન તેમજ બ્રિટિશ હાઈ કમિશનરની ટીમના સભ્યો હાજર રહ્યા આ પ્રસંગે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનના ગુજરાતના ઉપપ્રમુખ ડોક્ટર દિવ્યાંગ ગાંધી ડોક્ટર રાજીવ શ્રીવાસ્તવ પલાશ શુક્લા અનેક મહાનુભાવો દ્વારા બ્રિટિશ હાઈ કમિશન અને તેમની ટીમના સભ્યોનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું આ પ્રસંગે મોટી સંખ્યામાં જુદી જુદી સંસ્થાઓ જે બ્રિટિશ હાઈ કમિશન સાથે જોડાયેલ છે તેવી અનેક સંસ્થાઓના સભ્યો પણ ખાસ ઉપસ્થિત રહ્યા નમસ્કાર ગતરોજ આઈટીસી નર્મદા અમદાવાદ ખાતે વાઇબ્રાન ગુજરાત સમિટના ઉપક્રમે બ્રિટિશ હાઈ કમિશન અને વર્લ્ડ બુક ઓફ રેકો લંડન દ્વારા એક ડિનરનું આયોજન કરવામાં આવેલ હતું ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સપના પ્રમાણે અત્યારે જે ગુજરાતના ડેવલપમેન્ટ અને વિકાસની વાત થઈ રહી છે તો વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડન અને બ્રિટિશ હાઈ કમિશનરના સંયુક્ત ઉપક્રમે ચર્ચાનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં લોર્ડ અહેમદ તારીખજી વિમલનથી લંડનના સ્ટેટ મિનિસ્ટર ટ્રેડ મિનિસ્ટર કોમનવેલ્થથી પધારેલ હતા સાથે સાથે બ્રિટિશ હાઈ કમિશનની ટીમ સ્ટીવ સ્ટીફનજી અને સાથે એમની ટીમ ત્યાં પધારેલ હતી અને ટ્રેડના માધ્યમથી અને ચર્ચાના માધ્યમથી ભારત અને બ્રિટન વચ્ચે કઈ રીતે સંબંધોમાં આપણે સારી એવી કામગીરી કરી શકીએ અને ફ્રેન્ડશિપ રિલેશન વધારી અને ભારત અને બ્રિટન વચ્ચે વેપાર અને ઉદ્યોગનો વિકસા વિકાસ કેવી રીતે થાય એના ચર્ચાના ઉપક્રમે એક ડિનરના આયોજનમાં વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડન તરફથી એક કેક કટિંગનું આયોજન કરવામાં હતું અને ઉપક્રમે બ્રિટિશ હાઈ કમિશનર લોર્ડ અહેમદજી અને ટીમને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવેલા હતા હું એઝ અ વાઇસ પ્રેસિડેન્ટ ઓફ ગુજરાત વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનની આની પુષ્ટિ કરું છું નમસ્તે જય હિન્દ જય ભારત